રામ રામ ખેડૂત મિત્રો, પપૈયા ચોપવાનું ચાલુ છે અને કઈ રીતે પપૈયાની એક સરખું માપ લેવું, એક સરખો ગાળો છોડવો એ હું તમને બતાવું પ્રેક્ટિકલી. પપૈયા રોપવા માટે પહેલાં તો એનું જે અંતર હોય એ ખૂબ મહત્ત્વ રાખે છે. એટલે અંતર સચોટ આવે એના માટે આપણે પહેલાં જે શેઢાની જગ્યા હોય ત્યાં એક દોરીથી પહેલાં લાઈન ખીચી લઈએ. આ જે રીતે અમે દોરી બાંધી દીધી છે આ શેઢેથી પેલા શેઢે, એટલે માપ આપણા સરખું આવે. અને એના પછી એને એક લાઈન ખેંચી લેવાની આગળથી, તો એ લાઈન ઉપરથી આપણે માપ લેવાનું ચાલુ કરવાનું. આ રીતે એની લાઈન પાડી દેવાની આખી. આ રીતે એક લાઈન ખેંચી લેવાની આપણે, એટલે એનું માપ દોઢું ના થાય આગળ જે માપ લેવાનું હોય. આ તમે હવે કાઢી દો અને આગળ હવે પેલી સાઈડે માપ લઈએ. તો હવે આ એક દોરી સીધી મારી દીધી એટલે લાઈન સીધી રહે. હવે અહીંથી આ બાહુભાઈ તમે માપ લઈ લો, આગળ આવો. આ રીતે પછી અમારે 6 ફૂટનો 7 બાય 6ના ગાળા અમે પપૈયા ચોપવાના છીએ. તો 7 ફૂટ તો આવ્યું ઓટોમેટિક આ 7 ફૂટની અમારી લાઈન છે એના સામે જ આવી જાય. અને હવે 6 ફૂટનું આ માપ લે, માપ લો અહીંયા. એટલે આ રીતે માપ લીધું અને એક ભાઈ કોદાળીથી તેઓ ખાડો ખોદશે. જેટલો રોપો આપણે મુકાય અંદર એટલો ખાડો ખોદવાનો હોય. આ રીતે 6-6 ફૂટના ગાળે બધા ખાડા ખંદાઈ જશે. એ રીતે પહેલાં આપણા ખાડા ખોદી દેવાના કોદાળીથી. અમુક ખેડૂતો શું કરે કે ખાડા ખોદ્યા પછી આખો દિવસ પડી રાખતા હોય, બીજા દિવસે ચોપતા હોય પપૈયા, એવું બધું કરતા હોય. પણ એ રીતે ના કરાય, કારણ કે હવે આખો દિવસ ખાડો ખોદેલો પડ્યો હોય તો અંદર જે ભેજ હોય સુકાઈ જાય અને ગરમીથી માટી ગરમ થઈ ગઈ હોય તો રોપાનો મૂળ હોય ને એ રે દાઝી જાય. એટલે ખાડા ખોદે જવાનું અંગાથે અને ચોપે જવાનું. તો રોપ કઈ રીતે પપૈયું ચોપવું એ હું તમને બતાવું. જો આ રીતે ખાડો ખંદાઈ ગયો હોય એના પછી એના પપૈયાના આરીએ થેલી ઉપર એક ઘીસી હોય, એની હોળ પડેલો હોય, એ હોળને મૂકી અને હોળમાંથી ફાડી દેવાની. પહેલાં અમુક પતરીઓથી ફાડે, પણ પતરીથી ફાડવાથી અંદરના મૂળ તંતુ મૂળ તૂટતા હોય, તો એ તંતુ મૂળ બચાવ થાય એ રીતે આપણે આ રીતે નીચે સુધી ફાડી દેવાની થેલી. ફાડ્યા પછી આ રીતે એને હથેળીમાં લઈ લેવાની. હથેળીમાં લીધા પછી આ જે ખાડો હતો એ ખાડાના અંદર રોપ, પપૈયાનો રોપ મૂકી દેવાનો. અને હવે જે માટી ખોદેલી એ પહેલાં લઈ લો અંદર આ રીતે. પછી બીજું જે ચોપતા હોય એ વખતમાં શું કરતા હોય, આ રીતે માટી નાખી અને હેડતા થતા હોય, પણ એનાથી સાઈડોમાં હોય ને હોલ પડી જતા હોય અને મૂળ ઉગાડા રહે એટલે એ દાઝીને બળી જાય. તો થોડી આ રીતનું આ જુઓ, આ કેટલી માટી જગ્યા હતી. આ રીતે સાઈડોમાં રોપની જે ઠેલી રહી એને નહીં દબાવવાનું, સાઈડોમાં દબાવવાનું. પછી એનું ખોમણું બનાવી દો આ રીતે. આ રીતે ખોમણું બની ગયું. તવી જેવું ખોમણું બનાવવાનું, જેથી કરીને પાણીનો સંગ્રહ કરે. અને પછી આ મોટું ખામણું બનાવવાનું આ રીતે, કારણ કે હાલ ગરમીના દિવસો તો એકલા ફુવારા કે ટપકથી તમારે નહીં ચાલે, પાણીનું આનું આપવું જ પડશે પાણી. હવે આના ઉપર ચોપ્યા પછી સાથે સાથે પાણી આપી દેવાનું. તો પાણી આપવા માટે પણ આ રીતે સીધું ના રેડવાનું, ખાડો પડી જાય, એટલે હાથ આડો રાખી અને કોરી મરેથી રેડી દેવાનું. મિનિમમ જે વખત ચોપો એ વખત 2 લીટર તો રેડી જ દેવાનું. એટલે આ રીતનો તમે રોપાઈ કરશો તો તમારા રોપ નહીં જાય. બાકી હાલ ગરમી ચાલુ છે, હીટથી ઘણા પપૈયા જાય છે, તો તમે આ રીતે ખામણા બનાવી અને પાણીના ટુવા આપી અને રોપણી કરશો તો પપૈયાના રોપા નહીં જાય અને બિલકુલ એકદમ સારી રીતે ચોંટી જશે બધા. અમે 7 બાય 6 ફૂટના ગાળે પપૈયાનો રોપણી કરી છે અને આ માપ અતિ ઉત્તમ હોય છે પપૈયા માટે. 7 બાય 5, 6 બાય 8, 7 બાય 6, આ બધા માપો અતિ ઉત્તમ રહે છે. ઘણા ખેડૂતો શું કરતા હોય કે ઓછી જમીનમાં વધારે પપૈયા ચોપી દઈશું એ આ ઈરાદેથી 5 બાય 5, 6 બાય 5નો ગાળો રાખે છે, પણ એમને ઉત્પાદન નથી મળતું એટલું. કારણ કે પપૈયાનો છોડ એનું પત્તું જેટલું લાંબુ હોય ને એટલા સુધીના મૂળ હોય ને 3-3 4-4 ફૂટ સુધીના પત્તો લાંબો થતો હોય, તો અંદર એના વિકાસ માટેની જગ્યા ના મળતી હોય. એટલે જેટલો ગાળો વધારે છે એટલો ફાલ પણ વધારે થશે અને બેસાર પણ ઘણો થશે. એટલે તમે માપ આ રીતનું રાખો તો ઘણું સારું કહેવાય. ખેડૂતોની માન્યતાઓ જે છે કે ગરમીના દિવસોમાં પત્તા પડી જાય તો હીટ ખાઈ જાય પપૈયા, એવું કંઈ હોતું નથી. ગાળો ઘણો હશે. આ અત્યારે તમને ખૂબ ગાળો દેખાતો હશે આ રહ્યો, પણ જ્યારે વિકાસ થશે એનો એ વખતે અંદર ચાલવા પણ જગ્યા નહીં રહે.